Surendranagar જિલ્લાના લખતર તાલુકાના ભાથરીયા ગામ ખાતે ગુજરાત લીગલ ઓથોરિટી કાનુની શિબિર યોજાઈ હતી, જે શિબિર સુરેન્દ્રનગર લીગલ ડિસ્ટ્રિક્ટ જજ ડીડી શાહના અધ્યક્ષતામાં જિલ્લા કાનૂની સેવા મંડળ સુરેન્દ્રનગર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે બાળકોના જાતીય શોષણ વિશે જાગૃતિ તેમજ કાયદાકીય બાબતે જાગૃતિ માટેની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના ટેકનોલોજીના જમાનામાં વયસ્ક નાગરિકો સાયબર ક્રાઇમનો ભોગ વધુ બનતા હોય છે, ત્યારે આ પ્રકારના ગુનાઓથી કેવી રીતે બચી શકાય એ અંગે ભાથરીયા ગામના નાગરિકોમાં જરૂરી જનજાગૃતિ લાવવા માટે લખતર પોલીસ કર્મચારીઓ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના છેવાડાના ગામ સુધી કાયદાની સમજ પહોંચે, કાયદા અંગે જાગૃતિ આવે એ માટે મોબાઈલ વાન મોકલવામાં આવેલી છે. જે અંતર્ગત આજ રોજ આ ગામમાં કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમાં ગ્રામજનોને કાનૂની સેવા અંગે સમજ આપવામાં આવેલી હતી.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.